જય શ્રી krishna. Radhe Radhe. Radhe satsangમાં satsangનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે ભગવાન શ્રી કૃષ્ણની બાલ લીલાનો એક સુંદર પ્રસંગ જોઈએ. પરંતુ તે પહેલાં આપે Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય satsangની જાણ આપને થઈ શકે. આપના અન્ય સ્નેહીજનોને પણ તે લાભ મળે તે માટે વિડીયો લાઈક કરી શેર કરશો. બાલકૃષ્ણ લાલ કી જય. એક દિવસની વાત છે કે જ્યારે યમુના કિનારે શ્રી કૃષ્ણએ માટી મુખમાં મૂકી માટીનો સ્વાદ ચાખ્યો. આ જોઈને બાળકોએ તરત જ નંદ ભવનમાં યશોદાજી પાસે આવ્યા અને કહ્યું, અરે મૈયા, તારો લાલો તો યમુના કિનારે માટી ખાય છે. ત્યારે આ બાળકો ઉપર જટ વિશ્વાસ ના થયો અને યશોદા દોડતી દોડતી યમુના કિનારે આવી. ત્યાં કનૈયા સાથે હાજર બાળકોની સાથે બલરામજીની સામે જોયો તો બલરામજી કહેવા લાગ્યા, માં, માં, આ શું કરું? કેટલી વાર ના પાડું છતાંય આ માટી ખાવાનું નથી છોડતો. એને માટી બહુ પ્યારી લાગે છે. આટલું સાંભળ્યું કે તરત જ યશોદાએ તો કનૈયાનો હાથ પકડ્યો અને સખાઓના નેત્ર ભયભીત થઈ ગયા. યશોદાજી ખીજાઈ ગયા અને લાલાને કહેવા લાગી, અરે ઓ મૂઢ, તે માટી કેમ ખાધી? તો કનૈયા બોલ્યો, મૈયા, વ્રજના બધા જ બાળકો જુઠ્ઠું બોલે છે, મેં માટી ખાધી જ નથી. જો તને મારા બોલવા પર વિશ્વાસ ના હોય તો લે, મારું મુખ જોઈ લે. અને આવું કહેતા યશોદા સામે મુખ ખોલ્યું. જ્યાં યશોદાએ મુખમાં જોયું તો પ્રથમ તો તેમણે સમગ્ર બ્રહ્માંડના દર્શન થયા, પછી સાતે દ્વીપ, સાતે સમુદ્ર, ભારતવર્ષ, પર્વતો, ત્રણેય લોક અને હવે વ્રજમંડળ સાથે પોતાને પણ અંદર જોયા. આ જોતા જ એમણે આંખો મીચી દીધી. યમુનાજીના તટ પર બેસ્યા અને વિચારવા લાગ્યા કે આ મારો બાળક તો સાક્ષાત નારાયણ છે. એવું જ્ઞાન દ્રઢ થયું તે વખતે પ્રભુ જાણી ગયા કે હવે યશોદા મને નારાયણ જાણી ગઈ છે, તેથી હવે મને વાત્સલ્ય ભાવથી પ્રેમ નહીં કરી શકે. અને તેથી જ માયાથી મોહિત કરતું હાસ્ય એમણે કર્યું અને તે જ વખતે યશોદાજીની સ્મરણ શક્તિ બધી વિલુપ્ત થઈ ગઈ.
જે કંઈ કનૈયાના મુખમાં એમણે જોયું હતું તે તત્ક્ષણ તે ભૂલી ગઈ અને હવે કહેવા લાગી, આવ આવ મારા કાના, તે માટી ખાધી જ નથી, આ બધા જુઠ્ઠા છે, કહેતા છાતી સરસર ચાંપી દીધો. ત્યારે કનૈયો, બલદાઉજી અને વ્રજના બાળકો સામે જોઈને હસી રહ્યા અને એકબીજાને નેત્રોથી ઈશારો કરી રહ્યા હતા. પ્રિયજનો, આ સાથે આજના satsang ને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા satsang સાથે. જય શ્રી krishna. રાધે રાધે.